નમસ્કાર મિત્રો, કોઈ પણ લક્ષ્ય સુધી પહોંચવાનું કોઈ સરળ રસ્તું નથી. ગંતવ્ય સુધી પહોંચવા માટે મહેનત જ સૌથી મોટું માધ્યમ છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Astro Vaani રાશિફળમાં. આજે આપણે ચર્ચા કરીશું કુંભ રાશિના લોકો વિશે. તો કુંભ રાશિના લોકોને સાત ઓક્ટોબર મંગળવારનો દિવસ કેમ પસાર થશે, તેમને કઈ બાબતો પર વિશેષ ધ્યાન આપવું જોઈએ અને આ સમય દરમિયાન તેમના જીવનમાં કઈ કઈ સુખદ સમાચાર આવશે. આ વિડિયોમાં આપણે કહીશું કે કુંભ રાશિના લોકોનું કુટુંબ જીવન કેવું રહેશે, તેમનો વેપાર અને કરિયર કેવી રીતે આગળ વધશે, પ્રેમ સંબંધો અને સ્વાસ્થ્યની સ્થિતિ શું રહેશે. તો મિત્રો, જો તમારી રાશિ કુંભ છે તો આ વિડિયો અંત સુધી જુઓ. આજે મંગળવાર છે, જે બજરંગબલી મહારાજનો દિવસ માનવામાં આવે છે. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખો. વિડિયોને લાઇક કરવું ન ભૂલો અને જો તમે અમારા ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલને ઓલ પર સેટ કરો. હવે જોઈએ આજે પંચાંગ શું કહી રહ્યું છે. તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસ, દિવસ મંગળવાર, તિથિ પૂર્ણિમા, નક્ષત્ર રેવતી, પક્ષ શુક્લ પક્ષ, સૂર્યોદય સવારે છ વાગીને સોળ મિનિટ, સૂર્યાસ્ત સાંજ છ વાગીને બે મિનિટ, શુભ સમય સવારે આઠ વાગીને સાડત્રીસ મિનિટથી બપોર બે વાગીને બત્રીસ મિનિટ સુધી, કોઈપણ શુભ કાર્ય માટે ઉત્તમ. અશુભ સમય બપોર ત્રણ વાગીને ચાર મિનિટથી સાંજ ચાર વાગીને તેત્રીસ મિનિટ સુધી. લકી નંબર ત્રણ, લકી કલર પીળો. હવે જોઈએ ચાણક્ય નીતિના કેટલાક મહત્વપૂર્ણ જ્ઞાન. ચાણક્યજી કહે છે કે વ્યક્તિને હંમેશા અન્ય લોકોથી દસ પગલાં આગળ રહેવું જોઈએ. આવું કરવા માટે ભવિષ્યની મુશ્કેલીઓનો સામનો કરવા ધન અને સાધનોનો સંગ્રહ જરૂરી છે. જ્યાં તમારી માનસન્માન ન મળે અથવા જ્યાં તમને જ્ઞાન મેળવવાનો અવસર ન મળે તે સ્થળ તુરંત છોડવું જોઈએ. જો કોઈ અવસરમાં મૂલ્યવાન વસ્તુ છુપાયેલી હોય તો તેને હંમેશા મેળવવી જોઈએ. જેમ કે જો સોનું માટીમાં પડી ગયું હોય તો તેને સાફ કરીને પોતાનું કરી લેવું જોઈએ. તમારા મનમાં જે પણ કાર્ય અથવા યોજના હોય તેને કોઈ સાથે વહેંચશો નહીં, ભલે તે વ્યક્તિ કેટલો પણ ખાસ હોય. દરેક દિવસ ખાતરી કરો કે તમે કશું નવું શીખવાનો પ્રયાસ. આજે આપણે કુંભ રાશિના આજના દિવસની વિશેષતાઓ વિશે વાત કરીશું. તો ચાલો જાણીએ કે તમારો દિવસ કેવો રહેશે. સૌથી પહેલા તમને તમારી વિત્તીય સ્થિતિ પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે.
ખર્ચમાં આનંદ મળે તે સારું છે, પરંતુ આ પરિવારની આર્થિક સ્થિતિ પર નકારાત્મક અસર પાડી શકે છે. તેથી ખર્ચને સંતુલિત રાખવું જરૂરી છે. નાણાકીય મામલાઓમાં ઠંડા મગજથી નિર્ણય લો અને પરિવારના સૂચનોને પણ મહત્વ આપો. આ સમયે લાભકારી ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. છેલ્લા કેટલાક સમયથી જે કામોમાં તમે મહેનત કરી છે, આજે તેમાં સફળતા મળવાની સારી શક્યતા છે. તમારી લાગણી અને મહેનત અનુસાર પરિણામ મળશે. કોઈપણ પરિસ્થિતિમાં તમારું સ્વાભિમાન અને આત્મબળ મજબૂત રહેશે. નિજીત અને પારિવારિક જવાબદારીઓમાં હાથ બટાવવા આજે જરૂરી છે. કોઈ અજાણ્યા વ્યક્તિને તમારા વ્યક્તિગત મામલાઓ વિશે માહિતી આપવાનું ટાળો, કેમ કે તે છેતરપિંડીનો કારણ બની શકે છે. વિદ્યાર્થીઓએ અભ્યાસ પર પૂરું ધ્યાન આપવું જોઈએ અને આળસને પોતાના પર હાવી થવા દેશો નહીં. વ્યવસાયમાં આજે ખૂબ વ્યસ્તતા રહેશે. કર્મચારીઓની પ્રવૃત્તિ પર નજર રાખવી પણ મહત્વપૂર્ણ છે. ઘરનું વાતાવરણ આજે સુખદ અને પ્રેમપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધોમાં પરિવારની મંજૂરીથી લગ્નના અવસર પણ બની શકે છે. આજના દિવસમાં તમારા જૂના પ્રયાસોનો ફળ મળવાની શક્યતા છે. ગુસ્સો આવતી વખતે તરત પ્રતિક્રિયા આપવા બદલે એક ગ્લાસ પાણી પીવું તમને શાંતિ આપશે અને તણાવ ઘટાડવામાં મદદ કરશે. આથી ઘરની વાતાવરણ પણ શાંત રહેશે. આશાવાદી રહો અને સકારાત્મક બાબતો પર ધ્યાન આપો. વિશ્વાસ અને આશા તમારા માટે નવી સંભાવનાઓના દરવાજા ખોલશે. જો મુસાફરી કરી રહ્યા છો તો તમારી કિંમતી વસ્તુઓ પર ખાસ ધ્યાન આપો, નહીંતર ચોરીની શક્યતા રહી શકે છે. બાળકો તમારી અપેક્ષાઓ પર ઉતરતા નથી તો તેમને પ્રોત્સાહન આપવું જરૂરી છે. પ્રેમ મોહબ્બતમાં જલ્દીબાજી કરવાથી બચો. મહત્વપૂર્ણ યોજના સમયસર પૂર્ણ કરવી લાભદાયક રહેશે. જલ્દીબાજીથી નિર્ણય લેવાથી ભવિષ્યમાં પછતાવો થઈ શકે છે. તમારી વ્યસ્ત જીવનશૈલીના કારણે જીવનસાથી પોતાને અવગણાયેલો મહેસૂસ કરી શકે છે, જે સાંજના સમયે દેખાઈ શકે છે. લવ લાઈફ વિશે આજે તમારા પ્રેમ જીવનમાં સુખદ અનુભવ થશે. પ્રેમ માત્ર બે દિલોને નહીં, પણ બે આત્માઓને જોડે છે અને તેની સ્તર ખૂબ ભાવનાત્મક હોય છે. આજે તમે આને સંપૂર્ણ અનુભવશો અને તમારા સાથી પ્રત્યે વિશ્વાસ વધશે. દયાળુતા અને ઉષ્ણતા તમારા સંબંધોને મજબૂત બનાવશે. મિત્રતાપૂર્ણ અને હળકી વાતાવરણ આનંદ વધારશે અને દોસ્તીને મજબૂત કરશે.
તમારી ભાવનાત્મક સ્થિરતા અને સંયમ પ્રેમ સંબંધોને કુદરતી રીતે ફૂલી ઉગવામાં મદદ કરશે. સંબંધોમાં કરેલા રોકાણ ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. પ્રેમ અને જવાબદારી વચ્ચે સંતુલન જાળવવું જરૂરી છે. પ્રિયજનની મદદની જરૂર પડી શકે છે અને તમારી ઈમાનદારીની પ્રશંસા થશે. આરોગ્ય પર પણ ધ્યાન આપો. વ્યવસાય અને કરિયર. આજે કાર્યક્ષેત્રમાં સફળતા મેળવવા માટે કઠોર મહેનત કરવી પડી શકે છે. કામનો દબાણ વધશે. શાંતિ અને ધૈર્યથી કામ કરો અને જલ્દીબાજીમાં કોઈ નિર્ણય ન લો. વ્યવસાયમાં વધારે નફો કમાવાની જગ્યાએ સુધારાઓ પર ધ્યાન આપો, આથી ભવિષ્યમાં લાભ થશે. તો મિત્રો, આ હતો આજનો કુંભ રાશિફળ. રોજનું રાશિફળ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કર અને બેલ આઇકનને ઓલ સિલેક્ટ કરો. તમારો દિવસ શુભ રહે. નમસ્તે મિત્રો, રાધે કૃષ્ણ.